Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરા ગ્રામ પંચાયતની મતદાર યાદીમાં અને વોર્ડ રચનામાં મોટા માથાઓના ઇશારે ગંભીર ગેરરીતિઓ કરાઈ હોવાના આક્ષેપો, ગ્રામજનો અને ઉમેદવારોએ નોંધાવ્યો સખત વિરોધ, ચૂંટણીનો બહિષ્કાર અને ધરણાની ચીમકી. ફતેપુરા ગ્રામ પંચાયતના તલાટીની શંકાસ્પદ ભૂમિકાના આક્ષેપો. સમગ્ર ગુજરાત રાજ્યમાં ગ્રામ પંચાયતોની ચૂંટણીઓના પડઘમ વાગી રહ્યા છે ત્યારે ચૂંટણી યોજાવા જઈ રહી છે, જે અંતર્ગત તારીખ 1 મે 2025ના રોજ મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવી હતી. જે મુજબ ફતેપુરા ગ્રામ પંચાયતની પણ મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવી હતી અને મતદાર યાદી જોઈને તેમાં સુધારા વધારા તેમજ વાંધા વિરોધ રજૂ કરવાની છેલ્લી તારીખ 8 મે હતી. જે અંતર્ગત ફતેપુરા ગ્રામ પંચાયતના ઉમેદવારો અને ગ્રામજનોએ મતદાર યાદી મેળવવા માટે ફતેપુરા મામલતદારનો સંપર્ક કરતા ફતેપુરા મામલતદાર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મતદાર યાદી ફતેપુરા ગ્રામ પંચાયતના તલાટીને આપી દેવામાં આવી છે અને તલાટી પાસેથી મતદાર યાદી મેળવી લેવી. જેથી ઉમેદવારો અને ગ્રામજનોએ આ બાબતે તલાટીનો સંપર્ક કરતા તારીખ 1 મેથી લઈને તારીખ 9 મે સુધી તલાટીનો સંપર્ક જ થયો ન હતો અને તલાટી તારીખ 1 મેથી તારીખ 9 મે દરમિયાન ફતેપુરા ગ્રામ પંચાયતમાં આવ્યા જ નથી અને ફતેપુરા ગ્રામ પંચાયતની આ મતદાર યાદી પોતાની પાસે જ રાખી મૂકી હતી અને ઉમેદવારો તેમજ ગ્રામજનોને આ મતદાર યાદી ન બતાવી અને મતદાર યાદી ન આપી શંકાસ્પદ ભૂમિકા ભજવી હોવાનો ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે. ત્યારે તારીખ 10 મે 2025 અને આ મહિનાના બીજા શનિવાર એટલે કે રજાના દિવસે ફતેપુરા ગ્રામ પંચાયતના ક્લાર્ક દ્વારા મતદાર યાદી માંગનાર ઉમેદવારોને મતદાર યાદીની ઝેરોક્ષ તેઓના ઘરે જઈને આપવામાં આવી હતી. ઉમેદવારો અને ગ્રામજનોએ આ મતદાર યાદીની ચકાસણી કરતા આ મતદાર યાદીમાં ગંભીર પ્રકારની ગેરરીતિઓ અને વોર્ડ રચનામાં પણ ગંભીર પ્રકારની ગેરરીતિઓ જણાઈ આવતા ગ્રામજનો અને ઉમેદવારોના પગ તળેથી જમીન સરકી જવા પામી હતી અને ગ્રામજનો અને ઉમેદવારોએ એક સુરે આ મતદાર યાદીમાં અને વોર્ડ રચનામાં કોઈ મોટા માથાઓની સંડોવણી હોવાના આક્ષેપો કર્યા છે અને જણાવ્યું છે કે જો મતદાર યાદી અમોને સમયસર મળી હોત તો અમે સુધારા વધારાની છેલ્લી તારીખ પહેલાં વાંધો અને વિરોધ નોંધાવી શકતા અને આ મતદાર યાદીમાં અને વોર્ડ રચનામાં થયેલા ફેરફારોને મૂળ સ્થિતિએ લાવવા માટે જે તે અધિકારીઓને રજૂઆત કરતા, પરંતુ સમય મર્યાદા વીત્યા પછી અને રજાના દિવસે આ મતદાર યાદી મળતા અમે આ મતદાર યાદી અને વોર્ડ રચનાનો સખત વિરોધ નોંધાવીએ છીએ અને જો આ મતદાર યાદીમાં કરેલા સુધારા વધારા અને વોર્ડ રચનામાં કરવામાં આવેલી ફેરબદલીને તાત્કાલિક રદ કરીને મતદાર યાદી અને વોર્ડ રચના જેમ હતી તે રીતે ફરીથી પ્રસિદ્ધ કરવામાં નહીં આવે તો ઉમેદવારો અને ગ્રામજનો આ ચૂંટણીનો બહિષ્કાર કરશે અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે તેવી ઉમેદવારો અને ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી છે. ત્યારે આ સમગ્ર બાબતે ફતેપુરા મામલતદાર અને ફતેપુરા ગ્રામ પંચાયતના તલાટીનો ટેલિફોનિક સંપર્ક કરતા તેઓનો સંપર્ક થવા પામ્યો નથી. તેમજ આ બાબતે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવશે તેવું પણ ગ્રામજનોએ જણાવ્યું હતું. ત્યારે હવે અહીં એ પ્રશ્ન ઉપસ્થિત થાય છે કે કયા મોટા માથાઓના ઇશારે ફતેપુરા ગ્રામ પંચાયતની આ મતદાર યાદી અને વોર્ડ રચનામાં ગેરરીતિઓ કરવામાં આવી છે અને ફતેપુરા ગ્રામ પંચાયતના તલાટીએ શા માટે અને કયા કારણે મતદાર યાદી તારીખ 1 મેથી તારીખ 9 મે દરમિયાન પોતાની પાસે જ રાખી અને શા માટે તલાટી તારીખ 1 મેથી 9 મે સુધી ફતેપુરા ગ્રામ પંચાયતમાં ફરજ પર હાજર ન રહ્યા, તેવા અનેક સવાલો હાલ તો ફતેપુરા નગરમાં ચોરે અને ચોટે ચર્ચાઈ રહ્યા છે. ત્યારે હવે આ બાબતેથી ઉચ્ચ કક્ષાએથી શું પગલાં લેવામાં આવે છે તે જોવાનું રહ્યું. બોલો.
1 મેના રોજ મતદાર યાદી સરકારશ્રીના નિયમ પ્રમાણે પ્રસિદ્ધ કરવાની હતી. અમારા તલાટી શ્રીને મતદાર યાદી આપી કે નથી આપી અમને નથી ખબર, પણ 1 તારીખથી 10 તારીખ સુધી ગ્રામ પંચાયત ફતેપુરાએ મતદાર યાદી અમને આપી નથી અને 1 તારીખથી 10 તારીખ સુધી ગ્રામ પંચાયતના તલાટી ગ્રામ પંચાયતે આવ્યા નથી અને મતદાર યાદી 10 તારીખે આજે અમારી ગ્રામ પંચાયતના કારકુન નિપમભાઈ ગુપ્તા આજે 12:30 વાગે આ મતદાર યાદી મને સુપ્રત કરવા માટે આવ્યા હતા અને આ મતદાર યાદીનો વાંધા વચકાનો ટાઈમ પિરિયડ પૂર્ણ થઈ ગયેલ છે અને ફતેપુરા ગ્રામ પંચાયતની મતદાર યાદીમાં ભારે એ કરવામાં આવ્યા છે.
શું કરવામાં આવે?
બોર્ડના નામો બદલી દેવામાં આવ્યા છે. કોઈક મોટા માણસના ઈશારે આ બધા બોર્ડ રચના બદલ દેવામાં આવેલ છે. આના અંદર નામો આમથી આમ કરી દેવામાં આવેલ છે. જો આ મતદાર યાદીના નામો જેમ હતા તેમ, જે વોર્ડમાં હતા તે વોર્ડમાં ના આવે તો અમે આ મતદાર યાદીનો અને ગ્રામ પંચાયત ઇલેક્શનનો ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
તમે મામલતદાર પાસે મતદાર યાદી લેવા ગયા ત્યારે મામલતદારે આપને શું કહ્યું હતું?
અમને એવું કીધું હતું કે તમારી ગ્રામ પંચાયતના તલાટી શ્રી મતદાર યાદી લઈ ગયા છે, એમના પાસેથી મેં લીધી.
તો તમે તલાટી પાસે ગયા હતા મતદાર યાદી લેવા?
તલાટી પાસે મતદાર યાદી લેવા માટે ગયા હતા, પણ મતદાર યાદી તલાટી લઈને ગ્રામ પંચાયતે આવ્યા જ નહોતા. અને 1 તારીખથી 9 તારીખ દરમિયાન તલાટી કમ મંત્રીનો ફોન કાયમી બંધ આવ્યો છે.
તમને મતદાર યાદી ક્યારે મળી અને કોને આપી?
આજે મારી પંચાયતના કારકુન નિપમ ગુપ્તાએ 12:30 વાગે મને આપી ઘરે.
આજે પંચાયતનું કામકાજ ચાલુ હતું?
આજે રજા છે.
તો રજાના દિવસે તમને મતદાર યાદી મળી?
હા, દિલીપ કુમાર પુરુષોત્તમભાઈ પ્રજાપતિ, ફતેપુરા.
આપનું નામ? બોલો.
મારું નામ શરદ ઉપાધ્યાય એડવોકેટ. હું છેલ્લા 2 તારીખથી હિતેશભાઈ ડેપ્યુટી સરપંચ મને પૂછ્યું, પંચાયતમાં ઉભા રહેવાના છો? મેં કીધું હા. તો મતદાર યાદી લાયા તમે? મેં કીધું મતદાર યાદી લેવા હું 2 તારીખનો પંચાયતમાં જાઉં છું, પણ નિપમ ગુપ્તા જે કારકુન ખરા એ કે તલાટી આવ્યા નથી, તલાટી આવ્યા નથી. એટલે ફરી પાછા હું એમને ફોન કરું. મેં છેલ્લા 10થી 12 ફોન એમને કર્યા તલાટીને, પણ એમનો ફોન કાયમ સ્વિચ ઓફ આવે છે. અને આજે આ દિલીપભાઈ થ્રુ જાણવા મળ્યું કે સુધારા વધારાની છેલ્લી તારીખ 8 તારીખ હતી, એ તારીખ વીતી ગઈ છે. ને આ મતદાર યાદીની અંદર આ વોર્ડનો માણસ આ વોર્ડમાં, કોઈની વાઈફ બીજા વોર્ડમાં, પતિ બીજા વોર્ડમાં, પત્ની ત્રીજા વોર્ડમાં, એવા બધા ફેરફાર કરી નાખ્યા છે. તો આ બાબતે યોગ્ય કરવા વિનંતી છે અને આ સુધારા વધારા ખરેખર કરવા જોઈએ. જય ભારત.
બોલો.
મારું નામ કચરુભાઈ નવલાભાઈ પ્રજાપતિ. ફતેપુરા ગ્રામ પંચાયતમાં હું ગઈકાલે ગયો હતો તો મને કહ્યું તલાટી નથી આવ્યા, તલાટી આવે એટલે તમને મતદાર યાદી મળશે. અને આજે મને 12 વાગ્યે ફોન કર્યો કે તમને આ મતદાર યાદી તમે લઈ જાઓ, બરાબર. અને મેં જોયું તો 7 નંબરના 8 નંબરના વોટરો 7 નંબરમાં છે. એટલે મેં ધ્યાને લીધું, એટલે મેં દિલીપભાઈને વાત કરી, શરદભાઈને વાત કરી અને પછી આનું સુધારા વધારા કરવા જોઈએ. આ મારું આજે 12 વાગે.
તમને મતદાર યાદી ક્યારે મળી? તો તમે મતદાર યાદીમાં કોઈ ક્ષતિઓ કે છબરડા જોયા?
જોયા ને, 7 નંબર 8 નંબરના વોટરો 8માં 7માં છે.
શું હતું એમાં? તો આ બાબતે તમે વધુ શું કહેવા માંગો છો?
બસ આ ફેરફાર થાય ને જે રેગ્યુલર પ્રમાણે જૂની યાદી પ્રમાણે થાય તો અમને કંઈ વાંધો નથી.
બોલો.
મારું નામ સાજિદ અબ્દુલ રહીમ નાગુજી, ફતેપુરા. છેલ્લા 1 તારીખથી હું ફતેપુરા ગ્રામ પંચાયતમાં મતદાર યાદી લેવા માટે જતો હતો અને ત્યાંથી એવું જાણવા મળે કે તલાટી આવે પછી મતદાર યાદી મળશે તમને. મતદાર યાદીની સુધારણાની તારીખ 8 હતી અને યાદી આજે 10 તારીખે મળી છે રજાના દિવસે. એમાં વોર્ડ નંબર 9માં ઘણા બધા છબરડા કરવામાં આવ્યા છે, જેમાં વાઈફનું નામ બીજા વોર્ડમાં છે અને હસબન્ડનું નામ બીજા વોર્ડમાં છે. તો મારી આ એક જ માંગણી છે કે આ મતદાર યાદી સુધારણા જે રીતે કે 2022માં જે પ્રસિદ્ધ થઈ હતી તે પ્રમાણે થાય તેવું હું કહું છું.
બોલો.
આ મતદાર યાદીનો નિયમો અનુસાર જે પ્રમાણે 22માં હતી એ પ્રમાણે કરવામાં નહીં આવે તો અમે આ ચૂંટણીનો બહિષ્કાર કરીશું, ગાંધી ચિંધ્યા માર્ગ અપનાવીશું અને ચૂંટણીનો પણ બહિષ્કાર કરીશું.
આપનું નામ?
દિલીપકુમાર પરસોત્તમભાઈ પ્રજાપતિ.
બોલો.
મતદાર યાદીમાં જે બી કંઈ છબાડા હોય ને જેની જે બી માંગણી હોય ગામ લોકોની, એ માંગણી મુજબ ખરેખર સુધારા થવા જોઈએ. કેમ કે મતદાર યાદી આજે મળી છે અને એની છેલ્લી તારીખ સુધારા વધારાની 8 તારીખ હતી ને આજે રજાનો દિવસ છે, હજી કોઈને ખબર નથી. પણ તો દિલીપભાઈ મતદાર યાદી લાયા ત્યારે જોવા મળી છે. તો ખરેખર આના સુધારા થવા જોઈએ ને એ વસ્તુ ન્યાયના હિતમાં છે.
આપનું નામ?
શરદ ઉપાધ્યાય.
બોલો.
મતદાર યાદીના સુધારા વધારા થાય, જે છે 22માં હતી એ પ્રમાણે થાય તો અમને કોઈ વાંધો નથી.
બોલો.
ખરેખર તો આ મતદાર યાદીનું સુધારણું થવું જ જોઈએ, કેમ કે એક જ ફળિયાની અંદર બે બે વોર્ડ મેમ્બરોને કઈ રીતે કામ પર બોલાવવા એ બી એક સમસ્યા છે અમારે. જો આ મતદાર યાદીમાં સુધારણા નહીં કરવામાં આવે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું અને ગાંધી ચિંધ્યા માર્ગે જશું.
આપનું નામ?
નાબુજી સાજિદ અબ્દુલ રહીમ.